મિથુન રાશિ માટે વર્ષ 2025 અમુક બાબતોમાં લાભવાળું તો અમુક બાબતોમાં વિશેષ ધ્યાન રાખવાવાળું બનશે. આ વર્ષમાં તમારે ઘણું બધું શીખવાનું છે. જો તમે ઈચ્છો છો કે તમારો વ્યક્તિગત વિકાસ થાય, તો તમારે આ વર્ષમાં વ્યક્તિત્વમાં બદલાવ લાવવો પડશે. પરિસ્થિતિ અનુસાર ઢળવું પડશે. શનિ, ગુરુ, રાહુ અને કેતુનું પરિવર્તન તમારા કરિયર ઉપર વિશેષ પ્રભાવ લાવશે. આ સમય તમારા માટે આત્મનિરીક્ષણનો છે અને આત્મનિરીક્ષણ કરશો તો જ સાચો નિર્ણય તમે લઈ શકશો. 29 માર્ચ 2025થી શનિદેવનું રાશિ પરિવર્તન થશે, જે તમારા કરિયરમાં સ્થિરતા અને નવી ઊંચાઈ અપાવશે. 14 મેનું ગુરુનું પરિવર્તન તમારા આત્મવિશ્વાસમાં વૃદ્ધિ કરશે. આ સમયમાં તમારી નિર્ણય ક્ષમતાનો વિકાસ થશે. 18 મેનું રાહુ કેતુનું પરિવર્તન તમારી રુચિ શિક્ષા અને આધ્યાત્મિકતામાં જાગૃત કરાવશે. નોકરી કરતા હોય, પોતાનો વ્યવસાય હોય કે પછી ભાગીદારીમાં કામ કરતા હોય, વર્ષની શરૂઆતમાં તમારા કરિયરમાં સ્થિરતા જોવા મળશે. વર્ષનો મધ્ય ભાગ કાર્યમાં નવા અવસરો અપાવશે અને યાત્રા થશે. વ્યવસાયમાં લાભ થશે. આર્થિક દ્રષ્ટિએ વર્ષ 2025 મિથુન રાશિ માટે સ્થિરતાવાળું છે અને રોકાણ માટે પણ અનુકૂળ છે. પ્રેમ સંબંધ અને વૈવાહિક જીવનની દ્રષ્ટિએ આ વર્ષનો મધ્ય ભાગ લાભવાળો છે. વિદ્યાર્થીઓ હોય કે વિદેશ યાત્રા કરવા માંગતા લોકો હોય, બંને માટે આ સમય અનુકૂળ રહેવાનો છે. ઉપાય માટે મિથુન રાશિના જાતકોએ ગણેશજીની આરાધના કરવી લાભદાયી રહેશે. શુક્રવારે સફેદ મીઠાઈનું દાન અને હનુમાનજીની ઉપાસના કરવી તથા બુધવારે લીલા રંગના વસ્ત્ર ધારણ કરવા.